પારડીના કીકરલા ગામે નાણામંત્રીની ઉપસ્થિતિમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. બે રસ્તાનું ખાતમુહૂર્ત સાથે કનુભાઈ દેસાઈને બીજી વાર નાણામંત્રી બનવા બદલ અભિનંદન આપ્યા. પારડી તાલુકાના કીકરલા ગામે કાર્યકર્તાઓનો નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ નાણામંત્રીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. કનુભાઈ દેસાઈ ફરી બીજી વાર નાણામંત્રી બનવા બદલ ગ્રામજનો અને યુવાઓએ અભિનંદન પાઠવ્યા હતા. પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને બે રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં કલસર ચોકડીથી દમણ મેઇન રોડ, કીકરલા નવીનગરીને જોડતો રોડ તથા કીકરલા મુખ્ય રસ્તાથી કોળીવાડ ત્રણ રસ્તાને જોડતો રોડનું નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પારડી તાલુકા ભાજપ પ્રમુખ પુનિત પટેલે સૌને આવકારી કીકરલા સરપંચ મનોજ પટેલે વિકાસની માહિતી આપી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, કીકરલા ઉપસરપંચ મયુર પટેલ, સરપંચ સંઘના પ્રમુખ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ, ઉદવાડા ઉપસરપંચ સરોજ ઈરાણી, વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષ દેસાઈ વગેરે કાર્યકર્તાઓ, પંચાયતના સભ્યો, યુવાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને હર ઘર સ્વદેશી અપનાવોના શપથ લેવડાવ્યા હતા.
શું છે, પોતાનું સ્થાન ડાયસ પર લેશે. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શ્રી જિજ્ઞેસાબેન. કાર્યક્રમને આગળ ધપાવતા સ્વાગત પ્રવચન માટે હું પુનિતભાઈ પટેલને,
કાર્યક્રમ કરવાનો મોકો મળ્યો એ બદલ હું આભાર માનું છું.
મનીષભાઈ દેસાઈ, જેમનું સ્વાગત કરવા માટે હું રાજેશભાઈ કરવા માટે હું મયુરભાઈ પટેલ પટેલને વિનંતી. આપણી વચ્ચે પૂર્વ તાલુકા ભારતીય જનતા પાર્ટી છે, એમનું સ્વાગત કરવા માટે.
ગનુભાઈ કીધું તે કે બે રસ્તાનું ખાતમુહૂર્ત આપણે અહીંયા કરી રહ્યા છે, એ બી કિકરલા નવીનગરી રોડ ને કિકરલા મોટી કોડીવાડ.
ચોક્કસ રીતે આ કામો ઓછામાં ઓછા બે વર્ષમાં ચોક્કસ રીતે પૂર્ણ કરીશું.
આ શુભ પ્રસંગે હું માર્ગ અને મકાન પંચાયત વિભાગ વતી આપ સૌને આવકારું છું. આજે બે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેની ડિટેલ છે કલ્ચર ચોકડીથી દમણ મેઇન રોડ સ્મશાન થઈને કિકલ્લા નવી નગરીને જોડતો રોડ એક પોઈન્ટ વીસ કિલોમીટર અને બીજો રોડ છે કિકલ્લા મુખ્ય રસ્તાથી કોળીવાડ થઈ નાયકીવાડ થઈ ત્રણ રસ્તાને જોડતો એક પોઈન્ટ ત્રીસ કિલોમીટર. આજે બંને રસ્તાની રકમ જે છે એ પ્રથમ રોડની સાહીઠ લાખ છે અને બીજા રોડની પંચાવન, એમ બે રોડ મળી એક કરોડ પંચાવન લાખ રૂપિયા જેટલાની ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
ઉમરસાડી જિલ્લા પંચાયતના સ્નેહ મિલન કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી અને શહેરી વિકાસ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ.
વડીલો, મિત્રો, આજુબાજુના સરપંચશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકર્તાઓ અમારા કીકરલા ગામમાં આવે.
તાલુકાના ચાર સ્નેહ મિલન મિલન પૂરા થયા અને આ પાંચમું અને છેલ્લું સ્નેહ મિલનમાં આપ સૌને હું અભિનંદન પાઠવવા માંગુ છું.
શહેરી વિકાસ મંત્રાલય જેમની પાસે છે એવા અને આપણને ગૌરવ અનુભવીએ આપણો તાલુકો એવા આપણા કનુભાઈ દેસાઈ સાહેબ.
અપેક્ષા રાખીને અમે કામ કરવા માંગીએ છીએ. અમે કીકરલા ગામના હરેક વ્યક્તિઓ મારા જે સપોર્ટ કર્યા અને માજી અહીંયા ઉપસ્થિત મારા માજી સરપંચશ્રી બી ઉપસ્થિત છે, વડીલો ઉપસ્થિત છે, ગામના વડીલો.
મારા રોજિંદા જીવનમાં હું વધુમાં વધુ સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે કરીશ. પાર પારિવારિક અને સામાજિક જીવનમાં.
ત્યારબાદ કીકરલા ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને એમની ટીમ, ઉમરસાડી માછીવાડ ગ્રામ પંચાયત સન ક્રિએટર ગ્રુપ મેમ્બરો છે એ પણ આપણા મંત્રીશ્રીનું અભિવાદન કરવા માંગે છે. ઉમરસાડી માછીવાડ. તો આપ સૌ નાસ્તો લઈ છોટી છૂટા. સ્નેહ મિલન સમારોહમાં આપણી વચ્ચે માનનીય કેબિનેટ મંત્રી શ્રી ઉપસ્થિત રહ્યા, એમનું હું
પાકમાં વૃદ્ધિ માટે ખેડૂતની જમીનનો ટેસ્ટ કરાયો, એને ડ્રીપ ઇરિગેશન સિંચાઈ માટેની વ્યવસ્થા કરી, સારું બિયારણ આપ્યું, એ રીતે ખેતીનો વિકાસ કર્યો. અને પછી એમણે જોયું કે ગુજરાતનું બજેટ બને તો મોટું, પરંતુ એમાં જે વિસ્તારમાં શહેરો હોય ત્યાં પૈસા વધારે વપરાય અને આદિવાસી વિસ્તાર અથવા તો દરિયા કિનારાનો વિસ્તાર તેમાં બજેટ બહુ ઓછું જાય છે. એટલે એમણે સાગર ખેડૂત યોજના બનાવી અને વનબંધુ કલ્યાણ યોજના બનાવી. અને વનબંધુ કલ્યાણ યોજના અને સાગર ખેડૂત યોજનાથી દરેકે દરેક આદિવાસી ગામમાં અને સાગર કિનારાના ગામોમાં સબસ્ટેશન બનાવ્યા, લાઇટના કનેક્શન આપ્યા, સાથે સાથે પાણીની વ્યવસ્થા કરી, સ્કૂલ બનાવી, ડ્રીપ ઇરિગેશન બનાવ્યું. આવા અનેક કામો આ યોજનાથી થયા અને એના લીધે જ આપણા ગુજરાતમાં સમગ્ર રીતે દરેકે દરેક વિસ્તારનો વિકાસ થયો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.